ભાબર તાલુકાના બલોદણ ગામેથી પસાર થતી કેનાલ ઉપરથી સ્વિફ્ટ ગાડીમાંથી એક હજાર ત્રણસો છન્નું ગ્રામ અફીણ પકડાયું ભાબર પંથકમાં અફીણનો જથ્થો ઝડપાયો અફીણ તેરસો છન્નું ગ્રામ કિંમત રૂપિયા એક લાખ ઓગણચાલીસ હજાર છસો મોબાઈલ નંબર એક કિંમત રૂપિયા પાંચ હજાર રોકડ રૂપિયા આઠ હજાર ચારસો પચાસ સ્વિફ્ટ ગાડી કિંમત રૂપિયા પાંચ લાખ કુલે રૂપિયા છ લાખ ત્રેપન હજાર પચાસ સાથે એક ઇસમ ઝડપાયો પાવર વિસ્તારમાંથી બનાસકાંઠા એસઓજી વાહન ચેકિંગ દરમિયાન અફીણના જથ્થા સાથે સ્વિફ્ટ ગાડી અને એક ઇશમને ઝડપી લીધો હતો એસઓજી પીએસઆઈ ઈજી રબારી તથા તેમનો સ્ટાફ ભાબર પોલીસ સ્ટેશન વિસ્તારમાં વાહન ચેકિંગમાં હોય તે દરમિયાન દેવ કાપડીથી બલોરધન ચાર રસ્તા નર્મદા કેનાલ ઉપરથી પસાર થતી સ્વિફ્ટ કાર નંબર ડીએલ બાર સી એમ એકાવન ત્રેસઠ કિંમત રૂપિયા પાંચ લાખ ને રોકાવી ગાડીમાં તલાશી લેતા બિનકાયદેસરનો અફેણ જથ્થો તેરસો છન્નું ગ્રામ કિંમત રૂપિયા એક લાખ ઓગણચાલીસ હજાર છસો સાથે ગાડી ચાલક ગંગારામ સદારામ વિરગારામ વિષ્ણુ રહેશર નાવ તાલુકો સાંચો રાજસ્થાન વાળાને ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી કરી તપાસ ભીલડી પીઆઈ ડીબી પટેલને સોંપવામાં આવેલ બ્યુરો રિપોર્ટ એસ કે ચૌહાણ બનાસકાંઠા ભાભર